Welcome to Chetus Kitchen. હાંડવા ઢોકળાનું પ્રીમિક્સ આપણે તૈયાર કરેલું અગાઉ, એની અંદરથી આપણે ઢોકળા બનાવેલા છે. આજે આપણે એમાંથી હાંડવો બનાવવાના છીએ. તો જે આપણે હાંડવા ઢોકળાનું પ્રીમિક્સ બનાવ્યું હતું એની અંદરથી જ આપણે અહીંયા હાંડવો બનાવીએ છીએ. અગાઉ આપણે આમાંથી ઢોકળા બનાવેલા છે. તો દોઢ કપ જેટલો આપણે અહીંયા આપણે બેટર લઈ લીધું હતું અને એક કપ જેટલું ગરમ પાણી અને અડધા કપ જેટલું દહીં લઈ અને આપણે અહીંયા આથો લાવા મૂકી દીધું. તો અહીંયા ત્રણ કલાકથી આપણે આથો લીધો છે અને હવે આપણે આની અંદર બધા વેજીટેબલ ઉમેરવાના છે. તો આ દૂધી ઉમેરી દઈશું. દૂધી આપણે એક નાનો ટુકડો લઈ અને ખમણી લીધી છે. અહીંયા ડુંગળી ઉમેરી દઈશું. તમારી મરજી મુજબ તમે અહીંયા વેજીટેબલ ઉમેરી શકો, ગાજર, કેપ્સિકમ, લીલા મરચાં, બધું ગમે તે તમે ઉમેરી શકો છો. અહીંયા આપણે થોડા મસાલા કરી લઈશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. વેજીટેબલ ઉમેરી અને જોઈ લેશું આપણે કેટલા પાણીની જરૂર પડે છે, એ પ્રમાણે જ પાણી ઉમેરશું, નહીં તો ઢીલું વધારે બેટર થઈ જાય તો હાંડવો વ્યવસ્થિત તૈયાર થાય નહીં આપણો. લીલા ધાણા પણ ઉમેરી દઈશું. એક નાની વાટકી જેટલું આપણે અહીંયા પાણી ઉમેરેલું છે અને સરસ આપણે બેટર બનાવી લેશું. તો મસાલા બધા મિક્સ થઈ ગયા છે. તો હવે એક ઈનો પાઉચ આપણે ઉમેરી દઈશું આખું. એની ઉપર આપણે અડધું લીંબુ ઉમેરશું. લીંબુ ઉમેરવાથી આપણો ઈનો સરસ એક્ટિવેટ થઈ જશે. બેટરની સાથે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે ઈનો. હવે આપણે એને હાંડવો તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. આપણે અહીંયા હાંડવો ઉતારવાનો છે. હવે અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધીથી પોણી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરશું. મીઠા લીમડાનું પાન ઉમેરી દઈશું. હાંડવાનું બેટર ઉમેરી દેવાનું છે. ગેસ ધીમો કરી અને એને પાકવા દઈશું આપણે. અને કોઈને હાંડવો ન જ ભાવતો હોય, એને ઢોકળા જ ભાવતા હોય તો એને આપણે ઢોકળા બનાવીને આમાંથી જ ખવડાવી શકીએ. એક જ પ્રીમિક્સને એક જ બેટરની અંદરથી આપણે બે વસ્તુ બનાવી શકીએ છીએ. ઉપરથી લાલ મરચું થોડું સ્પ્રિંકલ કરી દઈશું અને આપણે સ્ટીમ થવા રાખી દઈશું. અને આપણે બાર મિનિટ સ્ટીમ થવા દઈશું. ઉપરથી ડ્રાય થઈ જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. થોડું આપણે નીચેની સાઈડ પણ તેલ લગાવી લેશું અને એને પણ સરસ થવા દેશું આપણે ઢાંકીને. પાછી આપણે સાઈડ પલટાવી લઈશું. તો બે સાઈડથી મસ્ત એવો આપણો હાંડવો પાકી ગયો છે. તો પ્લેટની અંદર હવે આપણે આને સર્વ કરી લઈશું. અહીંયા આપણા ઢોકળા બાર મિનિટથી સ્ટીમ થાય છે. હવે આપણે ચેક કરી લઈશું. આપણું ચાકુ ક્લીન આવ્યું છે, તો આપણા ઢોકળા મસ્ત એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે એને આપણે બહાર લઈ લઈશું. ગરમા ગરમ ઢોકળા ઉપર આપણે તેલ લગાવી લઈશું એટલે ઉપરથી સુકાઈ ન જાય. આ ઢોકળાને તમે આમ પણ ખાઈ શકો લસણવાળી ચટણી સાથે, અથવા તો તમે વઘાર કરીને પણ ખાઈ શકો. તમને જે રીતે ફાવે એ રીતે ઢોકળા તમે ખાઈ શકો છો.
તો સેમ પ્રીમિક્સની અંદરથી આપણે હાંડવો પણ બનાવેલો છે અને ઢોકળા પણ તૈયાર છે આપણા અહીંયા. તો તૈયાર છે અહીંયા આપણા હાંડવા અને ઢોકળા. તો ચાલો હાંડવો અને ઢોકળા ખાવા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આપણી ચેનલ ઉપર હાંડવાનું પ્રીમિક્સ, હાંડવા હાંડવા અને ઢોકળાનું પ્રીમિક્સ તૈયાર જ છે. એ કઈ રીતે બનાવેલું છે આપણી ચેનલ ઉપર તમને મળી જશે. અગાઉ હમણાં જ આપણે અપલોડ કરેલું છે. અને જો તમે એ રીતે પ્રીમિક્સ તૈયાર કરશો ને તો તમે હાંડવા ઢોકળાના માસ્ટર બની જશો. તો આવજો.